ગૌતમભાઈના દ્વારે તમામ મહાપુરુષો દૂર દૂરથી મહેમાનો, મહાપુરુષો દૂર દૂરથી પધારી દર્શનનો લાભ આલી એ બદલ ગૌતમભાઈને ધન્યવાદ. આજની વ્યાસપીઠને દીપાવનાર અમારે ડીસાથી જસુરામ મહારાજ, બાળેસણાથી જસવંતસિંહ મહારાજ, ચડોતરથી રણછોડ સાહેબ, વાસણાથી કુબેરરામ મહારાજ, તમામ સંતો સંત માતાઓને મારા જય ગુરુ મહારાજ. જે જે મહાપુરુષો જે ગદમો પદમો વાણીમાં વર્તમાનમાં જે બોલ્યા છે, ધન્યવાદ છે ગૌતમભાઈની વાત. પણ આ ભાગ્ય વિના મળતું નથી હો. તમે ગમે જેવો ઉધમ કરો, રૂપિયા ખર્ચો, પણ આ ભાગ્ય વિના કદી ના મળે. એ તમારા ભાગ્યમાં હોય તો જ આ વસ્તુ મળે, ન કે ઘણા રૂપિયો વાળા છે એ ખરીદી લો. એટલા માટે આ બીજી તારીખે એમની સફળ થઈ અને બીજી તારીખે સફળ થવા માટે હિયાટી ગયા હતા, પણ પરમાત્માનું કીધું ભજન કરો. જો પરમાત્માનું ભજન કરો અને મારો વાલો લાજ રાખશે, ચમ ના રાશિ કુની નહીં રાશિ ભાઈ. હાલ જ બોલ્યા કે હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જોણી, જેની સુરતા સોમળિયાની સાથ વધે વેદ. આપણી હોય નક્કી હોય તો પરમાત્મા ચમ આપણી વાત ના વાપરે? ચમ કે આપણે એની નોકરી કરીએ છે. એક દિવસ તમે કોકના એ કોમે જશો તો એ દિવસનો આખો પગાર તમને આપી દેશે, તો આપણે તો એનો આખો દેહ ઊંપી દીધો છે, આપણું કેમ કોમ ના કરે? પણ હાચા મનથી હો, જો તમારું હૃદય સાચું હશે અને પરમાત્માના ચરણોમાં તમે લોટી ગયા છો, તન મન ને ધન ચોથું આલ્યું શીશ, એ વાત ઉપર જો લક્ષ્ય રાશે હોય તો ગુરુ મહારાજ આવે આવે ને આવે. હાલ જ બોલ્યા કે નરસિંહ મહેતા કન આયા, મોમેરો પુર્ય જલારામ કન આયા, એમની પત્ની માજી. પણ આખરે એક ઇતિહાસમાં નોમ રહી છે. જેમ કે એવા કાર્ય કર્યા છે તો તમે આયા છો શું માટે? કાર્ય કરવા આયા છો. એટલા માટે મહાપુરુષે કીધું છે કે હજી તારું મનડું કીયું ન માને, દોષ ગુરુજીને મત દેજે, જો ભક્તિ રાજી હોકર કીજીએ. તમારું મન મોને તો જ ભક્તિ કરજો, ને કે કોઈને કહેવા કહેવાથી ભક્તિ ના કરતા. આ તો થોડું કરો પણ સાચું કરો, મારું વાક્ય એ જ છે. બસ જીવનમાં સંતોની સેવા કરજો.
જીવનમાં કોઈ ગાદીઓ પર બેહવાની વાત ના કરતા, સંતોની સેવા કરજો. હાલ બોલ્યા, પેલું પ્રથમ ભજન ગાયું, ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ના ચાલે કોઈ. તો એક વાર નીચા ચાલે તો સબસે ઊંચા હોય. રામ રસ એસા હે મેરે ભાઈ, જે નર પીવે અમર હો જાય. નેતાની વાત છે, નેતાળમાં પાણી ભરાય, ટેકરા ઉપર પાણી ના ભરાય. એટલા માટે નેના બનવાની વાત કરી અને મહાપુરુષોની સેવા કરી તમારું જીવન ધન્ય બનાવો. ઓ તો મહાપુરુષો કીધું કે પાપી પાવન બની જાય સંતોના સંગમાં, દાનવ માનવ બની જાય સંતોના સંગમાં. કલાક એક વખત આ સભામાં બેહો અને તમે પલટાઈ ના જો તો આવા સંતોની સાક્ષી ખોટી પડે. પણ વાત કેટલા પડી છે, આપણું હૃદય ચોખ્ખું હોવું જોઈએ. હૃદય ચોખ્ખું ના હોય ને તો તમે ભજન ગો કે જોણે માસી રાત સત્સંગ કરો, મેળ ન પડે. બસ એક જ વખત આપણને મનુષ્ય અવતાર મળ્યો છે ને બોલ્યા, મનખા જેવું એ ટોળું રે વાલીડા અમને એ નહીં રે મળે રે, એ જી તારો મનખો ના મળે વારમ વાર રે. આ હાલત બોલ્યા. મહાપુરુષો જે બોલે છે ને વાત સચોટ છે, પણ આપણને વિશ્વાસ નથી. જે જે મહાપુરુષોની વાતો કરી છે ને એના ઉપર અટલ વિશ્વાસ રાખો. જો ગુરુ મહારાજની વાત છે ને, આ તો કોઈના હોક ભાગ્ય હોય, કોકના ભાગ્યમાં જ આ વસ્તુ મળે કે ઘણાય મળે, ના મળે કે રોજ ઉજાગરા કરે કોઈ પત્તો નથી લાગતો. તોળી જ્યારે જેસળ ના એકણ જેસળ ગયો, આવી સભા બેઠી છે સાસટિયાના ઈજી ચોરી કરવા જો, ચોરી કરવા ગમણ મોહન તોણો ખમિયાની ખૂંટી મારી, ઘોડી રણચી, પણ વાત છેલ્લી ચો પડી છે. શું કરવા આવ્યો ભાઈ? ચોરી કરવા. આટલી જ વાત, સાચું બોલવાની વાત કરું છું. આ તો ભગત ડગલે ડગલે જૂઠું બોલે, ભગત છે ના કહેવાય. ગુરુ મહારાજની હજી વાતને વાઘોલી નથી. એક એક શબ્દ ઉપર આત્મબોધ છે, પણ તમને ખબર નથી. એક એક શબ્દ ઉપર ઘડીકમાં તમે ગુરુ મહારાજના આગળ જૂઠું બોલો તો પછી તમે કી જોણે મન કી જોણે જોણે અંતરની ચોરી, તમારી સુપાઈ ક્યાં સુધી રહેશે એના હાથ હરીની. ચોરી કરવા આવ્યો, સાચું બોલી ગયો. હાચાની વાત છે કે ભાઈ પ્રસાદ લ્યો, આ ખૂન હેડ્યું જાય છે, અથોડીમાં ખૂંટી મારી છે, ખૂન હેડ્યું જાય છે, અને જ્યારે પ્રસાદ આલ્યો એટલે અથોડી અંધાઈ ગઈ.
ઓય કોક ચમત્કાર છે, ઓય કોક ચમત્કાર છે. ભલે ડાકુરિયો પણ એને ઓગળી જોઈ કણ તરત જ કે શું કરવા આવ્યા? ભાઈ ચોરી કરવા. શું લેવા? કે તોળી રોણી, તોળી તલવાર ને તોળી ગોળી. બસ. કોની વાટ જોતા હતા? ઈયોની તો વાટ જોતા હતા. સુધરેલા તો સુધારો, પણ બગડેલાને જો સુધારો તાણી કેવડો ન કદી કોઈ લોખંડના તણાશે. અને લોખંડના તણામાં સતી અનસોયાએ ચાયા હતા. જ્યારે ત્રણ પુરુષ આયા ને ભિક્ષા દો મૈયા, એટલે એમના પતિનું જોંગ ઉપર માથું હતું. મારા પતિદેવ ઊંઝા છે, હું ઉઠું નહીં, હું પતિવ્રતા ધર્મ પાળું છું. માં અનસોયા કી અરે દીક્ષા દો. બ્રહ્મા વિષ્ણુ મહેશ આયા, ભલે આયા, પણ મારા પતિથી અધિક નથી. મારા પતિદેવ ઉઠે તો હું તમને દીક્ષા દઉં, નકર ના. ઉઠ્યા, દીક્ષા આલી. ફેર આયા કે તમે આસન કરો, અમારે જમવાનું છે. જમવા પીરસ્યુંમાં સતી અનસોયાએ. આ સંતના સંતપણા નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા. સંતો હુળીએ ચડી જશે તોય પત્તા લાગ્યા નથી, તો આપણી તો ચો વાત કરો છો? પીરસ્યું એટલે કે હવે તમે નગ્ન વસ્ત્ર થો ત્યારે અમે જમીએ, નકર જમા ઉઠી જઈએ.
નહીં.
આ જુઓ કસોટી, એમાં શું વાત છે? અંધળી સોટી, ઓમ પતિ પરમેશ્વર કરી અંધળી સોટી, સો સો મહિનોના બાળક બનાવી દીધા. હવે મા સતી અનસોયાએ નગ્ન થો તો શું વાંધો છે? અને તમારી સોડી તમારા ભેળું ઊંઘે તો શું વાંધો છે? એટલે તો પેલા જેશાળે અરે જ્યારે જ્યારે સુખદેવ જનકની દરબારમાં ગયા ત્યારે પરીક્ષા આવી, ત્યારે હોકડી ઓયડીમાં સુખદેવને ઊંઘાડ્યા અને જનકની પત્નીને પણ ઊંઘાડ્યો. ખાતા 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 ભેત આવી, એટલે કે હવે માં ભેત આવી છે. તારે પહેલથી માના ભેત ગણે હો તો ખાવું પડો. આ સંતની વાત છે. ઈકણ પરીક્ષામાં પાસ થયો. અગ્નિમાં પડવું ને અને અગ્નિમાં પડીને બહાર ઉતરવું ને એની વાત મહાપુરુષે કરી છે. એમને એમ જો ભક્તિની વાત કરો છો મહારાજ, ભક્તિ કરો પાતાળ બે પ્રગટ હુએ આકાશ, દાબી દુબી નારે એ કસ્તુરી કેરી. ભક્તિની વાત આ છે. થોડું કરો પણ સાચું કરો બસ. ગુરુ મહારાજની વાત કરી છે. અને કે મારી સૈયર રે હે તમારું મનડું મોને તો ભક્તિ ઓરજો રે, અને તમે મત દેજો મારા એ સદગુરુજીને, એ દોષ મારી સૈયર રે. આવતા સંતો ના લેજો વારણા રે. આ મહાપુરુષ ડુંગરપુરી મહારાજ બોલ્યા છે. અને ડુંગરપુરી મહારાજ તો બોલ્યા, શક્કરમાં એક કકર ફળ્યો પથ્થરનો પરિવાર, એવા નર તો અમને ઘણા જોયા, વચનો ના એણા સદગુરુ શેણ નહીં, મીઠે બેઠા અંતર જૂઠા, અને વચનોના એના સદગુરુ શેણ નહીં અમારા. આ મહાપુરુષો આપણને જેટલા ઠબકા આલ્યા છે આપણને જ આલ્યા છે, બીજોના આલ્યા નથી મહારાજ. એટલા માટે તમે સંયમ, તમારું સંયમ સાચવવાનું છે. જીત ઇન્દ્રિય બનવાની વાત મહાપુરુષે કરી છે. અને જીત ઇન્દ્રિય બનશો ને તો કોઈની તાકાત નથી કે તમારા હમું કોઈ ઓગળી કરી શકે. મહાપુરુષોની વાત આ છે મારા. જે જે મહાપુરુષો થઈ ગયા છે ને, આ રાતના ઉજાગરા શા માટે કરે છે? આ મારા વેવાઈ ચમ કુદુસ આટલા કુને રીઝાબા કુદુસ? કોઈ પોતાને રીઝાબા કુદુસ ના, કોઈ અંશ સુધરી જાય ઓમાં અને કોઈ રંગ લાગી જાય તો એ રંગાઈ જાય તો એને ફેર રંગ ઉતરે ના. મેં ઓઢું કાળી કોબળી મને દૂજો ના લાગે ડાગ, મારી કાળી કોબળી ઉપર કોઈ ડાગ લાગે જ ના. એટલા માટે મીરાબાઈ બોલ્યા છે, એટલે એ મહાપુરુષ કુદુસી અમારા હગાસ હો, એમ ના સમજતા. આટલી ખુમારી, આટલી ઉંમરે કેટલી ખુમારી છે તો વિચાર કરો. આપણો કૂદવું હોય તો પગ ભાઈ જોઈએ, પણ મહાપુરુષોની આ ખુમારી એવી છે, ભક્તિની ખુમારી છે. અમારા જસુરામ મહારાજ હજી તો કોઈ ડસ્ટન મોડ્યા નહીં ને તમે હસી હસી થાકો, પણ કહેવાનો ભવાન કે હાચું થોડું કરો પણ હાચું કરો. પરમાત્માનું ભજન છે ને મહારાજ, એ તો ગુરુ મહારાજનું ભજન તો કોઈ આપણા હવ ભાગ્ય આપણા આ મળ્યું છે, નકર ચોથી મળે મહારાજ. આ બે હવા ચોથી મળે. મારા સદગુરુ અભયસિંહ મહારાજના પ્રતાપથી આપણે તો બે હવા મળી છે. અજમલ ભારતી મહારાજના પ્રતાપથી આપણે તો બે હવા મળી છે. જે જે મહાપુરુષો અત્યારે તખારામ સાહેબને આપણે યાદ કરો, ઘટ ઘટ આપણને યાદ આવે. જે મહાપુરુષો હજી ચોય જ્યાં નથી હો, જનની નથી રે એજી હે જલમ લિયા નિરનતા એજી નાયો, હા વિના ધરણીએ મેં તો પાવરે ધર્યો, વિના ધૂળી તપરે લગાયો કબીર શાહ હે સોયણ ઘડ થાયો, આવું ન જાવું મરું નહીં જલમું. ચો જ્યાં છે તખા સાહેબ, ચો જ્યાં અજમલ ભારતી મહારાજ, ચો જ્યાં અભયસિંહ મહારાજ, ચોય જ્યાં નથી, ચોય જ્યાં નથી. ઓય પ્રગટ જ છે, પણ આપણને કુંડળ ગુરુ મહારાજે આલે જ છે, એટલે આપણને પરખ કરે કે બીજાનું જગત નથી કે ભાઈ મરી ગયા. આ પંચભૂતના પૂતળામાં જે પરિપૂર્ણ પરમાત્મા બિરાજમાન છે, વાયુ, પૃથ્વી, તેજ, અગ્નિ ને જળ, આ પંચ તત્વનું આ પિંજરું બન્યું છે. એમ સઠ્ઠો નારાયણ, એ સઠ્ઠો નારાયણ આપણું સંચાલન કરે છે. એ દેખાતો નથી, પણ આપણું કાર્ય કરી અને સઠ્ઠો નારાયણ આપણું કાર્ય કરી જતો રહેશે. આ પંચભૂતના પૂતળામાં પરિબ્રહ્મ પરમાત્મા જેવી કેસેટ ગોઠવી છે. તમારે કદાચ ગાળ્યો બોલવી હોય તો આમાંથી નીકળે જ ના નીકળે, તો તમારા ફૂલ મેળવવો હોય તો નીકળે જ ના નીકળે. તો આ ચેવો ભાઈ ગોઠવણી મારો વાલો કરી છે, એટલે કે ડબગર વાજે અને નરઘ નાચે, તાલ સે તાલ મિલાતા હે, ભેદ ભાલડી લિયા ઢાલડી, અર્જુન અબ નહીં. મરદા ચલકર મસાન જાતા, જિંદા નર જલ જાતા, ભેદ ભાલડી લિયા ઢાલડી, અર્જુન અબ નહીં ડરતા. એટલા માટે મહાપુરુષે જે જે વાત કરી છે ને, એના ઉપર આપણે ઠોર ઠોર વિચાર કરવા જેવી વાત છે. કે વાણી બોલીએ આપણે.